ફળિયામાં છે ને કેટલા વર્ષો વીતી ગયા છતાં પણ આપણે મતલબ સરપંચ લોકો ધ્યાન નહીં આપે, તેના કારણે એમાં રોડનો કઈ ઠેકાણું નહીં મળે. રોડ ડામર હજુ ડામર બોલ્યા કરે, ડામર બનાવેલા એમ બોલ્યા કરે, પણ અહીંયા ડામર બનાવેલો રસ્તો નહીં મળે એમ.
તો તમને કેવી રીતે ખબર પડી કે ડામર રોડ આ બની ગયેલો છે પણ અહીંયા બનાવ્યો નથી એવું?
એ સર છે ને આ આપણે ઓનલાઈન એવું અમે જોયેલું કે નહીં સોફ્ટવેર, તેના પર આપણે નકલ બી અમારા પર છે એમ.
નકલ બી છે તમારા પાસે એમ? એટલે તમારો રોડ બની ગયેલો, કાગળ ઉપર બની ગયેલો બતાવે છે.
હા. હા, કાગળ ઉપર બની ગયેલો, પણ આ જો આમ એમ સપોઝમાં બનેલો નહીં મળે એમ. કાગળ પર તો તેઓ બતાવે પણ આપણે
એટલે રોડ તમારો બન્યો જ નથી. તો તમારા ફળિયામાં જે રોડ જાય એ ફળિયામાં કેટલા લોકો રહે, કેટલા ઘર છે?
હા, અમારા અમારા ફળિયામાં છે ને સર કમસે કમ 25 થી 30 ઘર છે.
હા.
ને હા, સામે આ આંગણવાડી બી છે.
ને
તે આંગણવાડીમાં બી એવી પોઝિશન છે કે દરરોજના દૂધ લેવા માટે 2 કિલો ચાલતા જવા પડે છે, એટલે એ લોકોને બી એટલી દિક્કત છે. આંગણવાડી છતાં બી રોડના અભાવને કારણે દરરોજને દૂધ લેવા ચાલતું જવા પડે છે.
એટલે તમારે જયારે બી તમારે કોઈ બી તકલીફ હોય તો બધી તમને રોડના લીધે ખૂબ, બાળકો સ્કૂલમાં ભણવા કેવી રીતે જાય?
તે બી સર ચાલતા જાય, કમસે કમ 5 થી 6 કિલોમીટર એ લોકો ચાલતા જ જાય. તે પેલી સાઈડ એવો રસ્તો છે કે તે જયારે આમ છે ને ટેકરો છે, એટલે તે સાઈડ અમારે ગાડી તે પેલી સાઈડે જાય જ નહીં. તે અમે જયારે હાથથી ખોદીને અમે પેલો પગ રસ્તો બને તે રસ્તે તે લોકો પગથી પગ પગ ચાલતા જયા કરે.
પગે ચાલે. તો અત્યારે તમે જ્યાં ઉભા રહેલા છે એક સાગુનિયા રોડ જ છે?
એ સાગુનિયા રોડ જ છે, પણ અમારે ઘેર નજીક નો છે એમ તે જરાક પહોળો છે ને પેલી સાઈડ મતલબ kaprada ચાલતું નીકળવા પડે, ત્યાંથી અમે પગ રસ્તો ખોદેલો હોય તે રસ્તે છોકરા લોકો ચાલતા જયા કરે ને પેલી સાઈડે તો ગાડી જાય જ નહીં મતલબ.
હા બરાબર. આ જરાક રોડ બતાવજો તમે કે તમે જે રોડ ઉપર ઉભા છે તે ચોપડે બની ગયેલો બતાવે છે, તો અહીંયા કેવું છે એની પરિસ્થિતિ?
એ સર સર એ રોડ જો હે.
હા, નેટવર્ક ત્યાં ખૂબ જ ઓછું છે, તો એના કારણે સંપર્ક કદાચ કટ થયો એવું લાગે છે. પણ ઇન્ટિરિયરના ગામોની દશા ખૂબ જ ખરાબ છે. અવાજ સંભળાય છે? હા, હવે
હા સર.
હા, સંભળાય.
અવાજ સંભળાય?
હા સર.
તમે આ રોડ માટે કોઈકને રજૂઆત કરી?
હા સર, અમે રજૂઆત કરીએ અહીંયા આપણે તાલુકા પંચાયતમાં, ત્યાં બી અમે કમ્પ્લેન કરી ને સર, અમે આપણે જિલ્લામાં પછી કલેક્ટર ત્યાં બી અમે પેલું આપી મોકલે એમ, ત્યાં બી મોકલેલું અમે.
હા, તો તે એ લોકો શું જવાબ આપે છે?
તેના પર અમારા પર છે. એ લોકો બી એ જવાબ તો એ જ આપે કે બનાવો બનાવો, પણ આજ લગ સર આજ લગ કોઈ રોડ બનાવ્યો નહીં મળે. ને હજુ બી આગળ મતલબ આગળ ક્યાં કરે કે આગળ થાય થાય એમ જ કર્યા કરે કે તને કોઈ એ નહીં મળે એમ.
એટલે તમને ખાલી વાયદા જ કરે?
હા, એ વાયદા જ કર્યા કરે, મતલબ આગળનું કે આપ્યા કરે કે આ વર્ષે થાય, બીજી વર્ષે થાય, એમ જ ક્યાં કરે એ લોકો.
એવું જ ક્યાં કરે. અને તમારા વિસ્તારના ધારાસભ્ય, સંસદ સભ્ય કોણ છે?
હજુ એ ધારાસભ્ય આપણે કેસીભાઈ પટેલ, ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી.
ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને સાંસદ સભ્ય કેસીભાઈ પટેલ. તો એમણે કોઈ વાર મુલાકાત લીધી આ વિસ્તારની?
કેસીભાઈ પટેલ, હા. હા, નહીં લીધેલી. આ કોઈ દાડે અહીંયા આ બાજુ નહીં આવેલા. ને સરપંચને અભી બી હજુ બી અમે 2-3 દિવસ છાંટા મારી અને જાણ કરી તો છતાં બી એ ગયા વર્ષે કીધું કે 2-4 મહિનામાં થઈ જશે, પણ 2-4 મહિનામાં હજુ કોઈ તેનું નિકાલ નહીં આવ્યો.
હલો.
અને હજુ બી અમે મળ્યા 2-3 દિવસ પહેલા મળ્યા તો એ સરપંચ એમ જ કહેયા કરે કે આવતા વર્ષે થાય, એમ જ કહેયા કરે. મતલબ એ કહેયા કરે એટલો, મતલબ તેનો કોઈ બનાવવાનો કોઈ એ નક્કી નહીં કરે કે એક મહિનામાં થાય કે બીજે મહિનામાં થાય, એવું કોઈ કે આવતા વર્ષે ખાલી ટાઈમ આપ્યા કરે.
વાયદા જ કરે. 10 વર્ષ થઈ ગયા સરપંચ.
એટલે તમને ખાલી વાયદો જ કરે.
સરપંચ 10 વર્ષ થઈ ગયા પંચાયત મને. કાં તમે ભણવા જાય?
kaprada.
kaprada જાય. એ જો એ બધા નાના નાના વિદ્યાર્થી બધા 5 કિલોમીટર ચાલતા કાં kaprada જાય. અહીંયા એક તો રોડનું ઠેકાણે મળે, બધા જો બધા ટેકરા ચડીને એ લોકો બધા જાય.
કેટલા કિલોમીટર સર?
તમે તે સાગુનિયા ફળિયાથી kaprada કેટલા કિલોમીટર ચાલતા જાય દરરોજ? 6 કિલોમીટર.
6 કિલોમીટર ચાલતા જાવ.
હા, તો અહીંથી આપણે મતલબ માન લે કે ઘેરથી કેટલા વાગે નીકળે?
9 વાગે.
9 વાગે. તો ત્યાં કેટલા વાગે પહોંચે?
11 વાગે પહોંચાય.
11 વાગે. ને ત્યાં સાંજે મતલબ 5 વાગે છુટ્ટી થાય. સાંજે કેટલા વાગે રજા આપે તો?
5 વાગ્યાથી
5 વાગે. 5 વાગે ત્યાંથી નીકળે તો સાંજે કેટલા વાગે પહોંચે?
7 વાગ્યા.
7 વાગે. બરાબર. જો સર, આ અહીંયા એટલા નાના નાના છોકરાની
તમારું ગામ kaprada જ છે અને kaprada એ ઓલરેડી એક તાલુકો છે અને તાલુકાથી 5 જ કિલોમીટર દૂર તમારું ગામ છે, પણ તો બી તમને બધી કોઈ પણ સગવડ છે જે રોડની સગવડ તમને અત્યાર સુધી નથી મળી.
નહીં મળી.
ને સરકારના કોઈ નેતા અત્યાર સુધી આવ્યા કે નહીં ચૂંટણી જીત્યા પછી?
નહીં આવ્યા જ નહીં મળે, અમારા ફળિયામાં આવ્યા જ નહીં મળે,
કોઈ જ નહીં આવ્યું? ધારાસભ્ય, સંસદ સભ્ય કોઈ જ નથી આવ્યું?
કોઈ જ નહીં આવ્યું.
તો તમે ચૂંટણી
એના કારણે જ એવું
તમે ચૂંટણી વખતે નેતા આવે છે કે નથી આવતા ત્યારે પણ?
ત્યારે પણ તે kaprada સુધી આવે, પછી અમારા ગામે ગામે ગામડિયા ગામડિયા ફળિયા ફળિયા નહીં આવે લોકો.
સરપંચ બી નહીં આવે.
સરપંચ બી નહીં આવે.
તો શું મત માંગવા આવે કે નહીં આવે એ લોકો?
મત માંગવા જયારે વોટિંગ રે ત્યારે તો આવે, પણ કોઈ આવે તો આવે તો નહીં આવે. પેલા પેલા સભ્ય જેવા રહે, સભ્ય રહે તે લોકો આવે, પણ સરપંચ બી અમુક વાર તો નહીં આવે.
સરપંચ બી નહીં આવે. અને ધારાસભ્ય, સંસદ સભ્ય આવે કે નહીં?
એ સભ્ય આવે નહીં આવે.
તમારી પાસે વોટ લેવા નથી આવતા એ લોકો ચૂંટણી ટાઈમે?
ત્યારે બી નહીં આવે, પણ જે સભ્ય ને એવા રહે તે જ વારે ઘડી આવ્યા કરે એમ. એ લોકો આવીને સભ્ય ક્યાં કરે કે તમારી ઈચ્છા તે પૂર્ણ કરું, તે કામ તે પૂર્ણ કરવું, પણ તે લોકો બે એક વાર જીતી જાય પછી એ લોકો ધ્યાન નહીં આપે એમ. પછી ફરી પાછા જયારે જરૂરિયાત રહે
એટલે તમને જયારે હોય ત્યારે,
પછી તે ધ્યાન નહીં આપે એ લોકો.
એટલે તમને ખાલી વાયદા જ કરી દે કે તમે અમને જીતાવશો તો અમે તમારા જે પણ એની સમસ્યા છે તે બધી પૂરી કરશું, પણ પછી કોઈ આવતું નથી.
હા, નહીં આવે.
પછી નહીં આવે. તો ચોમાસામાં તમને કેવી તકલીફ પડે?
ચોમાસામાં તો સર બહુ બહુ તકલીફ પડે, પણ કેમ કે તો ખરી કે ગાડી છે તો ગાડી તમારા ફળિયામાં નાની બાઇક બી ફળિયામાં લાવવા બહુ મુશ્કેલ, નહીં તો અમારે બીજા ફળિયામાં જ મૂકીને આવવો પડે એમ. ચાલતો આવવો પડે રાતના.
બીજા ફળિયામાં જ મૂકીને આવવું પડે.
હા.
સર.
108 તમારા ફળિયામાં તો આવે કે નહીં આવે?
નહીં આવે સર, નહીં આવે. કેમ કે રોડ જ નહીં મળે, તેવો રોડ જ એટલો ડેન્જર છે કે ચાલતા જવા બી મુશ્કેલ એવો ગણે તો એવું છે, એટલે એમ્બ્યુલન્સ તો આવી જ નહીં શકે.
નહીં આવે તો એટલે તમારે જ્યાં સુધી એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી માણસને કેવી રીતે લઈ જાઓ?
એ સર અમે જોડી બાંધીને ઉચકીને લઈ જવા પડે એમ.
ઉચકીને લઈ જવા પડે. તો કોઈ વાર માણસનું મૃત્યુ બી થઈ જતું હશે વધારે બીમાર હોય તો?
તો થઈ જાય. હમણાં જ આજ વર્ષ એવું એક ઘટના સ્થળ થઈ ગયું ને, નાનો છોકરો આમ રસ્તામાં લઈ જતા મૃત્યુ પામી ગયો.
રસ્તામાં લઈ જતા જ મૃત્યુ પામી ગયો. અને કેટલા કિલોમીટર સુધી તમારે લઈ જવું પડે એમ્બ્યુલન્સ આવે તો?
એમ્બ્યુલન્સ આવે તો ડાયરેક્ટ હમણાં દિન બારે મેન રોડે થઈ લઈ જવા પડે, 2-2.5 કિલોમીટર જેવું છે. અને એ બાજુ kaprada કાઢે આપણે મેં.
2-2.5 કિલોમીટર તમારે જોડી કરીને લઈ જવું પડે.
હા, kaprada કાઢવાનો હોય તો 5 થી 6 કિલોમીટર જવા પડે.
2-2.5, 5 થી 6 કિલોમીટર જવું પડે.
હા
જીતુભાઈ, તમે બધા યુવાન લોકો છે, તો તમે સરકારને બી રજૂઆત કરી છે, બધી જગ્યાએ તમે રજૂઆત કરી છે, પણ તમારી સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી.
હા, નથી.
હા સાહેબ, આમાં છે ને બધા પોયરા લોકો જાગૃત થઈ ગયા, બરાબર. પહેલાં અમે વડીલ લોકો હતા તો જેવું કહે તેવું અમે ખમી જતા હતા. હવે બધા પોયરા લોકોએ ગાડી લીધું, ઘોડા લીધું, પણ રોડનું કંઈ ઠેકાણું નહીં મળે. એટલે જે પોયરાએ વાત કરીએ બરાબર છે ને કામ થવું જોઈએ આપણે ગામમાં.
પાણીની સુવિધા.
અને પાણીની સુવિધા જોઈતી છે. કૂવો બધો અમારે છે, તેમાં 35 ઘેર લગભગ છે, તેમાં બધો અમે ડોલથી ભરીને કાઢીને પછી નીચે ઉતરીને બે કાઢે, પૂરું થઈ જતું છે પાણી. હમણાં હાલમાં બે પરિસ્થિતિ નબળી છે પાણીની.
તો હવે તમે છેલ્લે હું તમને એક સવાલ પૂછું કે તમે સરકારને શું કહેવા માંગો છો, તાના તંત્રને શું કહેવા માંગો છો, તાના અધિકારી જે તે રોડ વિસ્તાર જે પાણી સમસ્યા બધા રોડ અધિકારી છે એને શું કહેવા માંગો છો, ધારાસભ્યને શું કહેવા માંગો છો, સાંસદ સભ્યને શું કહેવા માંગો છો?
સર, મેં તો એ બધા સાહેબ લોકોને એમ એટલી જ મારી તો ઈચ્છા છે કે એ અમારા ગામમાં જે સમસ્યા છે એ પૂર્ણ કરે એવી અમારી અપેક્ષા. બીજું તો શું કહેવા માંગીએ.
અને એ લોકોને તો ચોપડામાં લખેલું ને સર તે જ દેખાય, એટલે એક વાર અમારે ત્યાં ગામમાં આવીને વિઝિટ પણ કરવા જોઈએ.
એટલે
એક વાર આવીને અમારા ફળિયામાં મતલબ સંપર્ક તેને રૂબરૂ જોવા પડે કે બધી સમસ્યા એવી છે કે ખોટે લોકો બોલ્યા કરે કે બરાબર છે, તે આવીને જવાબ પડે, એ લોકોને એક વાર આવવા પડે.